નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગાંગીની આવી હાલત જોઈને બાબા રડી પડે છે અને પછી બાબાએ ગાંગીની તપાસ કરી તો તેમને ખબર પડી કે હજી ગાંગી જીવે છે. એટલે બાબાએ તેને ત્યાંથી લઈ અને એક પહાડોની ગિરિમાળાઓની વચ્ચે લઈ જાય છે અને ત્યાં કોઈ આવી ના શકે અને કોઈ માણસ જઈ પણ ના શકે ત્યાં લઈ જઈ અને પહાડોની ચોટી ઉપરથી ઔષધિઓ લાવી અને આ બાબા ગાંગીને સાજી કરવાનું કામ કરે. પણ હજી સુધી આ ગાંગી ભાનમાં આવ્યું નથી. ત્યારે બાબા પણ અમુક વાર ગાંગીની સામે જોઈ અને રડતા રડતા કહે છે કે બેટા, મને ઘણી બધી વિદ્યાઓ આવડે છે, પણ આજે જો કદાચ આ ઘાયલ થયેલા માણસોને સાજા કરવાની વિદ્યા આવડતી હોત ને તો આજે તને સાજી કરી નાખત અને આમ દુખી ના થવા દે. પણ બેટા, એ તો મારા હરિના હાથમાં છે અને હવે તું જલ્દી સાજી થઈ જા, આ તારા બાબા તારા માટે રડી રહ્યા છે. અને મિત્રો, આમ કરતા કરતા 7 દિવસો વીત્યા અને 7મા દિવસે આજે ગાંગીને ભાન આવ્યું છે અને ભાનમાં આવતા તે પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલીને જુએ છે તો સામે તેના બાબા ઊભા છે. તેથી ગાંગી હળવેકથી બોલી કે બાબા, મને કેમ બચાવો છો? હવે મને બચાવશો નહીં, મને મરી જવા દો. અને બાબા, હવે આ દુનિયામાં મારે રહેવું નથી અને મારા શરીરની પીડા હવે મારાથી સહન થતી નથી. તો બાબા, તમે મારો ઈલાજ ના કરશો, મને મરી જવા દો. અને ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને આ બાબા પણ રડવા લાગ્યા કે ગાંગી, બસ કર બેટા, હવે આગળ એક શબ્દ તું બોલતી નહીં અને તું આરામ કર, તારે આરામ કરવાની જરૂર છે. અને આ તારા બાબા કહે છે ને તો તને હવે કાંઈ થવા નહીં દે. બાબા, જે થવાનું હતું ને એ તો થઈ ગયું અને હવે તો મને કોઈના ઉપર વિશ્વાસ રહ્યો નથી, માટે હવે મને એવું કાંઈક ઝેરી વસ્તુ લાવીને ખવડાવી દો કે બાબા, હું હંમેશાના માટે મારી આંખો બંધ થઈ જાય. અને બાબા, આ જન્મમાં મને ક્યારેય સુખ ના મળ્યું, પણ બાબા, હવે ભગવાન પાસે જઈને તો એટલું જરૂર કહીશ કે હે ભગવાન, તારે મને જો બીજો જન્મ આપવો જ હોય ને તો કાગડા કૂતરાનો આપજે, પણ ભૂલથી પણ માણસનો આપતો નહીં. અને મિત્રો, ત્યારે ગાંગીના આવા વેણ સાંભળી અને બાબા રડી પડે છે અને બાબા ગાંગીને ચૂપ કરાવે છે અને કહે છે કે તું ચૂપ થઈ જા, તે કેટલાક દિવસથી કંઈ ખાધું પીધું નથી, તો હું તારા માટે ખાવા પીવાની વ્યવસ્થા કરું છું. અને આટલું કહી અને બાબા બહાર ગયા અને થોડોક સમય વીત્યો ત્યાં તો બાબા પાછા આવીને જુએ છે તો ગાંગી ત્યાં સૂતેલી છે અને તેના માટે ખાવાનું લાવ્યા છે. પણ ગાંગી તે ખાઈ શકતી નથી, કેમ કે તેના મોઢા ઉપર સોજા આવી ગયા છે અને જીભ પણ ખુલી ગઈ છે. તેથી ગાંગી બાબાની હળવેકથી કહે છે કે બાબા, તમે જમી લો, હું નહીં જમી શકું, કેમ કે એ લોકોએ મારા મોઢા પર એવા ઘા માર્યા છે ને કે મારું મોઢું ખુલતું પણ નથી. અને તેથી બાબા કહે છે કે પણ બેટા, તારે સાજું થવા માટે કાંઈક તો ખાવું પડશે ને. અને આમ કહી અને જે ખાવાનું લાવ્યા હતા તેને પાણી જેવું કરી અને બાબા આ ગાંગીના મોઢામાં રેડે છે અને આમ થોડુંક થોડુંક ગાંગીનું પેટ ભરે છે. ત્યારે ગાંગી હવે થોડુંક થોડુંક ચાલતી થઈ ગઈ છે. અને આમ એકવાર વહેલી સવારે બાબા પહાડોમાં ઔષધિઓ લેવા માટે ગયેલા હોય છે અને એ ઔષધિઓ લઈ અને જ્યારે પાછા તેઓ આવે છે ત્યારે આવીને જુએ છે તો ત્યાં ગાંગી નથી. તેથી બાબા ચિંતામાં પડી ગયા કે આ ગાંગી ક્યાં ગઈ?
અને શું ફરીવાર તેને કોઈ ઉપાડી તો નથી ગયું ને? અને શું તેના દુશ્મનો અહીંયા સુધી તો નથી પહોંચી ગયા ને? અને આમ બાબા વિચારતા વિચારતા ગાંગીને શોધવા માટે નીકળી પડ્યા છે. ત્યારે ગાંગી પોતાનો દુપટ્ટો લઈ અને એક ઝાડની ડાળી સાથે બાંધી અને પોતે ગળે ફાંસો ખાવાની તૈયારીઓ કરી રહી છે. અને પછી તો જેવો પોતાના ગળામાં ફાંસો લગાવવા જઈને ત્યાં તો દૂરથી આ બાબા ગાંગીને જોઈ ગયા કે ગાંગી હવે ફાંસીએ ચડી જશે અને મને ત્યાં પહોંચતા પહોંચતા તે મરી જશે. તેથી બાબાએ પોતાની વિદ્યાનો પ્રયોગ કર્યો અને ગાંગી જે ઝાડ સાથે ગળો ફાંસો ખાવા માટે જે ઝાડે બાંધ્યો હતો ને એ આખું ને આખું ઝાડ બાબાએ જમીનમાં ઘુસાડી દીધું. અને આમ ગાંગીની સામે જ્યારે આખું ને આખું ઝાડ જમીનમાં ચાલ્યું ગયું ને ત્યાંથી ગાંગી સમજી ગઈ કે બાબા મને જોઈ ગયા છે અને તેઓ આટલામાં જ ક્યાંક છે અને તેમની નજર મારા ઉપર છે અને તેઓએ મને બચાવવા માટે આ ઝાડને પોતાની શક્તિઓથી જમીનમાં ઘુસાડી દીધું છે અને હવે તેઓ મને ખૂબ બોલશે, પણ હું શું કરું, મારું શરીર હવે આ દુઃખને સહન કરી શકતું નથી. અને પછી તો બાબા ગાંગીની પાસે આવ્યા અને કહે છે કે હે ગાંગી, તારે આવા નાટક કરવાની શી જરૂર હતી? અને તને ખબર છે કે તું આજે શું કરવા જઈ રહી હતી? અને આજે કદાચ હું થોડોક પણ મોડો પડ્યો હોત ને તો કોણ જાણે આજે તારું શું થાત. અને ત્યારે ગાંગી બોલી કે બાબા, તમને પહેલેથી જ મેં કહ્યું હતું ને કે મને મરી જવા દો, તો પછી તમે મને શું કામ બચાવી અને મરી જવા દ્યો? અને આમ આજે તમે અચાનક આવી ગયા અને મને બચાવી લીધી, પણ એ બાબા, તમે મારું ધ્યાન ક્યાં સુધી રાખશો? અને કોઈ દિવસ તો મને તમે એકલી મૂકશો ને તો ત્યારે આ ગાંગી આ દુનિયા છોડી દઈશ બાબા, કેમ કે મારા દુશ્મનોએ મને ક્યાંય નથી રાખી, મારું આખું શરીર પીડાથી હેરાન થાય છે અને હું આ પીડા સહન નથી કરી શકતો. ત્યારે બાબા બોલ્યા કે બેટા ગાંગી, તારે જીવવાનું છે અને જો તું નહીં રહે ને તો પછી તારા દુશ્મનોને સણસણતો જવાબ કોણ આપે? અને એને જવાબ આપવા માટે તારે જીવતું રહેવું પડશે બેટા. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, હવે એ મારા હાથમાં નથી અને મારાથી કાંઈ થઈ શકે એમ નથી. અને ત્યારે બાબા કહે છે કે તારાથી બધું થશે અને તારે જ આ ગામના દુશ્મનોને પછાડવાના છે. અને સાંભળ, તું હવે જલ્દી જલ્દી સાજી થઈ જા, કેમ કે જેવી તું સાજી થઈ જા ને એની સાથે જ હું તને મારા અંદર રહેલી એ બધી જ કામરૂદેશની વિદ્યાઓ શીખવાડવાનો છું. માટે બોલ, હવે તું ખુશ છે ને અને જીવવા માંગે છે ને? અને ત્યારે બાબાના મોઢેથી આટલા શબ્દો સાંભળતાની સાથે તો ગાંગી રાજી થઈ ગઈ અને કહે છે કે બાબા, તમે મારી સાથે મજાક કરો છો ને? કે ના બેટા, હું મજાક નથી કરતો અને હું જૂઠ ક્યારેય બોલતો નથી, પણ મને એ દિવસનો ખૂબ જ અફસોસ થાય છે કે કાશ તને જો આ વિદ્યાઓ મેં શીખવાડી દીધી હોત ને તો આજે તારી આવી દુર્દશા ના થઈ હોત. પણ તું ચિંતા ના કરતી, તને હવે હું એ કામરૂ દેશની બધી જ વિદ્યાઓ શીખવાડી દેવાનો. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમારે મને વિદ્યા શીખવાડવી હોય ને તો શીખવાડજો, પણ હું વિદ્યા શીખ્યા પછી એ ગામને તો તહેસ નહેસ કરી નાખવાની છું. અને ત્યારે બાબા કહે છે કે ગાંગી, તારે આ ગામને તહેસ નહેસ કરવું હોય ને તો તું કરી નાખજે, કેમ કે ગામે તેની નિર્દયતા બતાવી દીધી છે અને તેમણે અધર્મના માર્ગની કોઈ સીમા નથી બાકી રાખી અને એ માટે એ અધર્મીનો નાશ તારે જ કરવો પડશે અને એમાં કંઈ પાપ પણ નથી. પણ ચાલ બેટા, હવે ઘરે તારી દવા કરવાનો સમય થઈ ગયો છે. અને પછી બાબા ગાંગીને પકડી અને પાછા પોતાના રહેઠાણે લાવે છે અને ત્યારે ગાંગીને બાબાએ ઔષધિઓની બધી દવાઓ શરૂ કરી નાખી છે. અને આમ કરતા કરતા અમુક દિવસો વીત્યા અને ગાંગીના ઘા રૂજાવા લાગ્યા છે અને દિવસો વીતવા લાગ્યા છે ત્યારે ગાંગી સાજી થઈ રહી છે. બાબા ઘણા ખુશ છે, કેમ કે ગાંગીના શરીરમાં ઘણા ઘાવ રૂજાઈ ગયા છે. અને ત્યારે ગાંગી બાબાને કહે છે કે બાબા, મારું તો મોત થઈ ગયું હોત જો સમયસર તમે આવી અને મને ના બચાવી હોત. અને ત્યારે બાબા કહે છે કે બેટા, હું તો એ સમયસર નતો આવ્યો, પણ તારી પાછળ એક દેવી આવી હતી અને એણે તને બચાવી છે. અને ત્યારે ગાંગી બોલી કે બાબા, કઈ દેવી? કે માતા મેલડીએ તને મરતા બચાવી છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, મને બરાબર યાદ છે, મારી વારે માતા મેલડી આવી જ નથી અને જો આવી જ હોત ને તો આમ મને એકલીને માર થોડી ખાવા દીધી હોત. ત્યારે બાબા કહે છે કે ગાંગી, જ્યારે તારી આવી હાલત જોઈ અને મેં મારી શક્તિઓથી એ ઘટના જોઈને તો ત્યારે મને ખબર પડી કે આખા ગામે મળી અને તને મારી છે. અને પછી એ પાપીઓએ આપણી ઝૂંપડી પણ સળગાવી નાખી અને આ ઝૂંપડીને સળગાવ્યા પછી એ સળગતી ધગધગતી આગમાં તને નાખી દેવા માટે ત્યાં ચાર માણસો જ્યારે આગળ આવ્યા ને ત્યારે તારી વારે વિક્રમ ભુવાની માતા મેલડી આવી હતી અને એ મેલડીએ ખાલી એક ફૂંક મારીને ત્યાં તો ત્યાં વંટોળ ઉમટ્યો અને એ બધા જ ગામ લોકો ત્યાંથી ડરીને ભાગી ગયા. અને હું તો જ્યારે તું મળીને ત્યારે એમ વિચારતો હતો કે આ ગાંગીના શરીરમાંથી આટલું બધું લોહી વહી ગયું છે તો પછી હવે તો તે જીવથી નહીં બચી શકી હોય. પણ બેટા, જ્યારે મેં તારા શરીરની તપાસ કરીને તો તારા દિલની ધડકનો ચાલુ હતી અને એ જોઈ અને હું સમજી ગયો કે આ તો ખરેખર માતા મેલડીનો એક ચમત્કાર છે, નહીતર તો આટલું બધું લોહી વહી ગયા પછી માણસ જીવતું રહે જ નહીં. માટે ગાંગી, આ જે બધું થયું ને એની પાછળ જો તું બચી ગઈ હોય ને તો એનું કારણ માતા મેલડી છે. માટે તું તારા જીવનમાં જીવે ને ત્યાં સુધી એક વાત હંમેશા યાદ રાખજે કે તને નવું જીવન માતા મેલડીએ આપેલું છે. અને ત્યારે ગાંગી મનમાં વિચાર કરવા લાગી કે ખરેખર મા મેલડી, તમે મહાન છો, કેમ કે તમે જ કહ્યું હતું સપને આવીને આ બાબાની ખાલી તું સેવા કરજે અને વિદ્યાઓ શીખવાનું તું કહેતી જ નહીં અને કામરૂ દેશની બધી વિદ્યાઓ એ બાબા તને આપોઆપ શીખવાડી દેશે. તો મારી આજે તારી ભવિષ્યવાણી સાચી પડવા આવી રહી છે અને વિક્રમ ભુવાની મેલડી, ખરેખર તું મહાન છે. મારી હું તારા મંદિરે ચાલતી ચાલતી આવીશ અને એ પણ ઉઘાડા પગે તારા દર્શન જરૂર કરીશ. અને હવે મને તારા ઉપર પૂરો વિશ્વાસ આવી ગયો છે કે મારી મેલડી બોલે ને એ તો ખરેખર થાય જ છે. તો મિત્રો, આપણે હવે આગળના ભાગમાં જોઈશું કે ગાંગી કેવી રીતે વિદ્યાઓ શીખે છે અને કામરૂ દેશની શક્તિશાળી વિદ્યાઓ શીખ્યા પછી શું આ ગાંગી સારા કામ કરશે કે પછી ખોટા કામ કરશે. તો મિત્રો, આ બધો આગળનો ઇતિહાસ નિહાળવા માટે અમારી ચેનલ અજય કાવિઠિયાને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મિત્રો, ગાંગીના દરેક ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળશે. જય માતાજી.